બોટાદના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. બોટાદ એસપી તેમજ ડીવાયએસપી, ગઢડાના પીઆઈના અધ્યક્ષ સ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી 22 જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાનમાં લઈને બેઠક મળી હતી. આ બેઠકમાં હિન્દુ સમાજ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા.
જી, 22 તારીખે જે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એ અનુસંધાને રાજ્યમાં વિવિધ શહેરો અને ગામોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. લોકો દ્વારા શોભાયાત્રાના આયોજન પણ છે. એ અનુસંધાને બોટાદ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન ખાતે લોકો અને સમાજના આગેવાનો સાથે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી છે અને આ પ્રસંગ જે છે એ દરમિયાન કાયદો વ્યવસ્થા શાંતિથી જળવાઈ રહે, લોકો આ ઉત્સવને સંપૂર્ણ શાંતિથી ઉજવે એ માટે પોલીસ દ્વારા પૂરતા પ્રયત્નો હાથ ધરવામાં.